નમસ્કાર મિત્રો, અમારી ચેનલ હેલ્થ હેબિટમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં તમારા સ્વાસ્થ્યને લગતી ખૂબ જ મહત્વની, ઉપયોગી અને રસપ્રદ માહિતી ભરપૂર છે. આજે આપણે એક એવી શક્તિશાળી અને ખૂબ જ ઉપયોગી ઘરગથ્થુ દવા વિશે વાત કરીશું, જે તમારા શરીરના દરેક સાંધાના દુખાવામાં રાહત આપવામાં મદદ કરશે. પછી ભલે તે ઘૂંટણનો દુખાવો હોય, ખંભાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે શરીરના કોઈ પણ દુખાવા હોય, સાંધાના દુખાવા હોય, આ ઉપચાર ધીમે ધીમે તમારા દુખાવાને સંપૂર્ણપણે દૂર કરવામાં મદદ કરશે. આ ઘરેલું ઉપચાર તમે ફક્ત એક જ મિનિટમાં તમારા ઘરે બનાવી શકો છો અને તેની સૌથી સારી વાત એ છે કે તેનો દરરોજ ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે. તેમાં વધુ મહેનત કે સમય લાગતો નથી. તો ચાલો, હવે વધુ સમય ન બગાડતા આ રસપ્રદ અને સ્વાસ્થ્યવર્ધક વિડીયો શરૂ કરીએ અને જાણીએ કે આ અદ્ભુત ઘરેલું ઉપચાર કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને આ આપણા માટે શા માટે જરૂરી છે. પણ એક મિનિટ, જો હા, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરો. આનાથી આવા જ જાણકારી ભર્યા અને શાનદાર વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળશે. અને હા, જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક અને શેર જરૂર કરજો. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. જો તમને ખરેખર તમારા સાંધાના દુખાવાના કાયમ માટે દૂર કરવા માંગો છો, તો તેના માટે સૌથી પહેલા તમારે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આખરે સાંધાનો દુખાવો શા માટે થાય છે. આપણા શરીરમાં સાંધાના દુખાવાની સમસ્યા શરૂ થવાના મુખ્ય ત્રણ કારણો હોય છે. નંબર 1, કેલ્શિયમની ઉણપ સૌથી પહેલું અને સામાન્ય કારણ છે. કેલ્શિયમની ઉણપ. આપણા હાડકા અને દાંતના સ્વાસ્થ્ય માટે કેલ્શિયમ અત્યંત મહત્વપૂર્ણ છે. જ્યારે આપણા શરીરમાં કેલ્શિયમની પૂરતી માત્રા નથી હોતી, ત્યારે હાડકા નબળા પડવા લાગે છે. આ નબળાઈના કારણે સાંધા પર દબાણ આવે છે અને પરિણામે દુખાવો અને નબળાઈ અનુભવાય છે. લાંબા ગાળે કેલ્શિયમની ઉણપ ઓસ્ટિયોપોરોસિસ જેવી ગંભીર સમસ્યાઓ તરફ દોરી શકે છે, જેમાં હાડકા એટલા બરડ બની જાય છે કે સહેજ ઈજાથી પણ ફ્રેક્ચર થવાનું જોખમ રહે છે. નંબર 2 છે કાર્ટિલેજનું ઘસાવું. બીજું કારણ એ હોઈ શકે કે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ હોય છે તે ધીમે ધીમે ઘસાઈ જાય છે અથવા નુકસાન પામે છે. કાર્ટિલેજ એ એક નરમ અને સ્થિતિસ્થાપક જેવું માળખું છે, જે દરેક સાંધાની અંદર હાજર હોય છે. તમે તેને એક કુદરતી કુશન અથવા ગાદી તરીકે ઓળખી શકો છો, જે હાડકાને એકબીજા સાથે ઘસાતા અટકાવે છે. કાર્ટિલેજનું મુખ્ય કાર્ય બંને હાડકા વચ્ચે ઘર્ષણ ઘટાડવાનું અને સાંધાની સરળ હિલચાલ જાળવી રાખવાનું છે. જ્યારે આપણે ચાલીએ છીએ, દોડીએ છીએ, કોઈ પણ વસ્તુ ઉપાડીએ છીએ, ત્યારે આ કાર્ટિલેજના આંચકા શોષવાનું કામ કરે છે. પરંતુ જ્યારે આ કાર્ટિલેજ કોઈ પણ કારણોસર ઘસાઈ જાય છે અથવા નુકસાન પામે છે, ત્યારે હાડકા એકબીજા સાથે સીધા અથડાવા લાગે છે. આનાથી તીવ્ર દુખાવો, સોજો અને હિલચાલમાં મુશ્કેલીની સમસ્યા શરૂ થાય છે. ઘણીવાર તો હાડકા વચ્ચેની કુદરતી જગ્યા પણ ઓછી થઈ જાય છે અને તે જગ્યાએ જે કુદરતી ગ્રીસ અથવા લુબ્રિકેશન હોય છે તે પણ ઓછું થઈ જાય છે. આ સ્થિતિને ઓસ્ટિયોઆર્થરાઇટિસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે વૃદ્ધાવસ્થામાં સામાન્ય રીતે જોવા મળે છે, પરંતુ હવે યુવાનોમાં પણ જોવા મળે છે. નંબર 3 છે ચેપ અથવા તો ઇન્ફેક્શન. ત્રીજું અને ઓછું જોવા મળતું પણ ખૂબ જ ગંભીર કારણ ઇન્ફેક્શન હોઈ શકે છે. જો કોઈ પણ સાંધામાં કોઈ કારણોસર બેક્ટેરિયા, વાયરસ કે અન્ય સૂક્ષ્મજીવો દ્વારા ચેપ લાગે છે, તો ત્યાં તીવ્ર સોજો, લાલાશ, ખૂબ જ દુખાવો થવા લાગે છે. આ સ્થિતિને સેપ્ટિક આર્થરાઇટિસ કહેવાય છે અને તે તાત્કાલિક તબીબી ધ્યાન આપવાની જરૂર પડે છે. મિત્રો, હવે આપણે જે ઉપચાર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તેમાં આપણે એ પણ ઘટકો લીધા છે તે આ ત્રણ કારણોના ધ્યાનમાં રાખીને પસંદ કર્યા છે, જેથી કોઈ પણ સમસ્યા હોય તેના પર આ ઉપચાર સીધી અસર કરી શકે છે. તો ચાલો હવે આપણે આ અદ્ભુત ઘરેલું ઉપચાર બનાવવા માટે જરૂરી ઘટકો વિશે વિગતવાર જાણીએ. આ બધા ઘટકો સરળતાથી ઉપલબ્ધ છે અને તેમના ઔષધીય ગુણધર્મો સાંધાના સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક છે. નંબર 1, દૂધ. આ ઘરગથ્થુ ઉપચાર સૌથી પહેલો અને મુખ્ય ઘટક છે દૂધ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દૂધ કેલ્શિયમનો ખૂબ જ સારો એવો સ્ત્રોત છે. કેલ્શિયમ એ આપણા હાડકાના બંધારણનો એક અભિન્ન અંગ છે અને તે તેમને મજબૂત અને સ્વસ્થ રાખવા માટે અત્યંત જરૂરી છે. દૂધમાં રહેલું કેલ્શિયમ અને અન્ય ખનિજો જેમ કે ફોસ્ફરસ અને વિટામિન ડી હાડકાની ઘનતા વધારવા અને તેમને મજબૂતી આપવામાં સૌથી વધુ મદદ કરે છે. મજબૂત હાડકા સાંધાના દુખાવાને રોકવામાં મદદ કરે છે. દૂધ કેટલું મહત્વનું છે તેનો પુરાવો તમે આ વાત પરથી સમજી શકો છો કે જ્યારે નવજાત બાળકનો જન્મ થાય છે ત્યારે તેને સૌથી પહેલા અને ઘણા મહિનાઓ સુધી ફક્ત ને ફક્ત દૂધ જ આપવામાં આવે છે, કારણ કે પ્રકૃતિએ તેને એવી રીતે બનાવ્યું છે કે તેનો સંપૂર્ણ વિકાસ દૂધ પર જ નિર્ભર રહે છે. બાળકના હાડકાનો વિકાસ અને મજબૂતી દૂધ દ્વારા જ થાય છે. દૂધ એક સંપૂર્ણ આહાર છે જેમાં પ્રોટીન, વિટામિન, ખનિજોનું સંતુલન માત્રામાં સમાવેશ થાય છે, જે સાંધા સહિત સમગ્ર શરીરના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મિત્રો, જો હજુ સુધી તમે આ વિડીયોને લાઈક નથી કર્યો તો જલ્દીથી લાઈક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલા મળે. નંબર 2 છે હળદર અને આદુ. હવે વાત કરીએ આ ઉપચારના બીજા મહત્વપૂર્ણ ઘટકની અને તે છે હળદર અને આદુ. હું આ બંનેના એકસાથે જણાવી રહ્યો છું કારણ કે આ બંનેની અસર સાંધાના દુખાવો અને સોજા પર એક જ જેવી હોય છે અને તેઓ એકબીજાના ગુણધર્મોને વધારે છે. હળદરમાં કર્ક્યુમિન નામનો એક સક્રિય ઘટક હોય છે, જે તેના શક્તિશાળી એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ માટે જાણીતો છે. આ ગુણધર્મ સાંધામાં થતા સોજા, બળતરાને ઘટાડવામાં ખૂબ જ અસરકારક છે. કર્ક્યુમિન કુદરતી રીતે પીડા નિવારક તરીકે કામ કરે છે, જે સાંધાના દુખાવામાં રાહત આપવામાં મદદ કરે છે. હળદર એક એન્ટીઓક્સિડન્ટ પણ છે, જે કોષોને નુકસાનથી બચાવે છે અને સાંધાના સ્વાસ્થ્યને જાળવવામાં મદદ કરે છે. આદુમાં જિંજેરોલ્સ અને સોગોલ્સ જેવા બાયોએક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જે હળદરની જેમ એન્ટી ઇન્ફ્લામેટરી અને એનાલ્જેસિક ગુણધર્મો ધરાવે છે. જ્યારે તમે આદુ અને હળદર બંનેને ભેગા કરીને ઉપયોગ કરો છો, ત્યારે તે તમારા સાંધામાં જે પણ સોજો હોય છે ધીમે ધીમે ઘટાડે છે અને રક્તના પરિભ્રમણને સુધારવામાં પણ મદદ કરે છે, જે સાંધાના ક્ષતિગ્રસ્ત કોષો સુધી પોષક તત્વો પહોંચાડવામાં મદદરૂપ થાય છે. હળદર અને આદુના સાથે ઉપયોગના ફાયદા. જ્યારે હળદર અને આદુ બંનેને ભેગા કરવામાં આવે છે, ત્યારે તેમની અસર અનેક ગણી વધી જાય છે. આ ઉપરાંત તેની એક મોટો ફાયદો એ પણ છે કે તેઓ કાર્ટિલેજ રિપેરિંગ પ્રક્રિયાને ઝડપી બનાવે છે. એટલે કે જો કાર્ટિલેજ ઘસાઈ ગયું હોય તો તેના પર કુદરતી હીલિંગ અસર આવે છે અને ત્યાં ફરીથી ગ્રીસ લુબ્રિકેશન બનવાનું શરૂ થાય છે, જેનાથી હાડકા વચ્ચેની હિલચાલ ફરીથી સરળ અને સ્મૂથ બને છે અને જકડન ઓછી થાય છે. મિત્રો, હવે આપણે જાણીશું કાર્ટિલેજ શા માટે ઝડપથી ઘસાઈ જાય છે. ક્યારેક તમે વિચાર્યું છે, કાર્ટિલેજ આટલું જલ્દી શા માટે ઘસાઈ જાય છે? તેના બે મુખ્ય કારણો હોય છે કે જે 90% લોકોમાં જોવા મળે છે. પહેલું છે વધારે વજન અથવા સ્થૂળતા. સૌથી પહેલું અને સામાન્ય કારણ છે વધારે વજન અથવા સ્થૂળતા. જ્યારે આપણું વજન વધારે હોય છે, ત્યારે સાંધા પર, ખાસ કરીને ઘૂંટણ અને કમરના સાંધા પર જરૂર કરતા વધારે દબાણ પડે છે. આ અતિશય દબાણને કારણે કાર્ટિલેજ પર સતત ઘસારો લાગે છે અને ધીમે ધીમે તે ઘસાવા લાગે છે. વજન ઘટાડવું એ સાંધાના સ્વાસ્થ્યને સુધારવા માટે સીધી અસરકારક પગલા પૈકી એક છે. બીજું છે કોલેજનની ઉણપ. બીજું અને સૌથી મહત્વપૂર્ણ કારણ છે કોલેજનની ઉણપ. કોલેજન એક કુદરતી પ્રોટીન છે જે આપણા શરીરના બધા કનેક્ટિવ ટિશ્યુને મુખ્ય ઘટક છે, જેમાં કાર્ટિલેજ પણ સામેલ છે. કોલેજન કાર્ટિલેજને સ્થિતિસ્થાપકતા અને મજબૂતી પ્રદાન કરે છે. તમામ સાંધાના અંદર જે કાર્ટિલેજ હોય છે તેઓ લગભગ 90% ભાગ કોલેજનથી બનેલો હોય છે. ઉંમર વધવાની સાથે સાથે આપણા શરીરમાં કોલેજનનું ઉત્પાદન ધીમે ધીમે ઘટવા લાગે છે. આ પ્રક્રિયાના કારણે કાર્ટિલેજ નબળું પડવા લાગે છે અને તેની રિપેર કરવાની ક્ષમતા ઘટી જાય છે. પરિણામે સાંધામાં દુખાવો, જકડનની ફરિયાદ થઈ જાય છે. તમે જો તમારી ઉંમર વધી રહી છે અથવા તમે પહેલેથી જ પરેશાન છો, તો તમારે તમારા આહારમાં એવી વસ્તુઓ સામેલ કરવાની જરૂર છે જે તમારા શરીરમાં કોલેજનની માત્રા વધારે. અહીં કેટલા ઉત્તમ શાકાહારી ખોરાક વિશે વિગતવાર માહિતી આપેલી છે જે તમારા શરીરમાં કોલેજનનું ઉત્પાદન વધારવામાં મદદ કરી શકે છે. પહેલું છે લીલા પાંદડાવાળા શાકભાજી. એ ખૂબ જ સારી વસ્તુ છે જે કુદરતી રીતે કોલેજનને વધારે છે. તે છે લીલા પાંદડાવાળા શાકભાજી. પાલક, મેથી, સરસવ, બથુઆ, કોબીજ, કેળા જેવી બધી જ લીલી શાકભાજી કોલેજનના કુદરતી સ્ત્રોત છે. તેમાં વિટામિન સી, વિટામિન કે, ફોલેટ અને અન્ય ઘણા એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે કોલેજનના ઉત્પાદનને ટેકો આપે છે અને સાંધામાં સોજાને ઘટાડવામાં મદદ કરે છે. તેની નિયમિત ઉપયોગ તમારા સીધા સાંધા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. બીજું છે ટામેટા. આ ઉપરાંત તમે ટામેટાનો પણ નિયમિત ઉપયોગ કરી શકો છો. ટામેટામાં લાઇકોપેન નામનો શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે, જે સાંધાને નુકસાનથી બચાવવામાં મદદ કરે છે અને શરીરમાં કોલેજનના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે. ટામેટામાં વિટામિન સી પણ સારી માત્રામાં હોય છે, જે કોલેજનના સંશ્લેષણ માટે અનિવાર્ય છે. ત્રીજું છે બ્રોકલી. આ સાથે બ્રોકલીનું સેવન કરવું પણ ખૂબ જ ફાયદાકારક છે. બ્રોકલી એક સુપર ફૂડ છે, જેમાં fibre, vitamin C, vitamin K અને અન્ય ઘણા જરૂરી ખનિજ તત્વો અને પોટેશિયમ, મેંગેનીઝથી ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન સી ફક્ત રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, પરંતુ તમારા હાડકાં અને સાંધાને પણ સ્વસ્થ જાળવી રાખવામાં મદદ કરે છે. બ્રોકલીમાં રહેલા સલ્ફોરાફેન જેવા ઘટકો પણ સાંધાના સોજાને ઘટાડવામાં મદદ કરી શકે છે. ચોથું છે લીંબુ અને સંતરા જેવા ખાટા ફળો. લીંબુ, સંતરા, મોસંબી, આમળા જેવા ખાટા ફળો વિટામિન સી નો ઉત્તમ સ્ત્રોત છે. વિટામિન સી કોલેજનના નિર્માણ માટે એક અનિવાર્ય સહકારક છે. તે પ્રોકોલેજન નામના પ્રિકર્સર પ્રોટીનને કોલેજનમાં રૂપાંતરિત કરવામાં મદદ કરે છે. તમારા દૈનિક આહારમાં આ ફળો સમાવેશ કરવાથી કોલેજનનું ઉત્પાદન વધારવામાં મદદ મળશે. નટ્સ અને બીજ. બદામ, અખરોટ, સૂર્યમુખીના બીજ, ચિયા સીડ્સ, અળસીના બીજ જેવા નટ્સ અને બીજ ઝીંક, કોપર, વિટામિન ઈ જેવા ખનિજોથી ભરપૂર હોય છે. આ ખનિજો કોલેજનના ઉત્પાદન અને જાળવણીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ખાસ કરીને ઝીંક કોલેજન સંશ્લેષણ માટે જરૂરી છે. છઠ્ઠું છે કઠોળ અને દાળ. રાજમા, ચણા, મસૂર દાળ, અડદ દાળ જેવા કઠોળ અને દાળ પ્રોટીન અને ફાઈબરનો સારો એવો સ્ત્રોત છે. પ્રોટીન એ એમિનો એસિડથી બનેલું હોય છે, જે કોલેજનના નિર્માણ બ્લોક્સ છે. તમામ આહારના પૂરતા પ્રમાણમાં પ્રોટીનનો સમાવેશ કરવો એ કોલેજનના ઉત્પાદન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાતમું છે શાકાહારી કોલેજન સપ્લિમેન્ટ્સ. જો તમે તમારા આહારમાંથી પૂરતું કોલેજન મેળવી શકતા નથી, તો ગભરાવાની કોઈ જરૂર નથી. બજારમાં આજકાલ ઘણા સારી ગુણવત્તાવાળા શાકાહારી કોલેજન સપ્લિમેન્ટ્સ પણ ઉપલબ્ધ છે. આ સપ્લિમેન્ટ સામાન્ય રીતે છોડ આધારિત ઘટકોમાંથી બનાવવામાં આવે છે, જે કોલેજનના ઉત્પાદનને ટેકો આપે છે. તમે ડોક્ટરની સલાહ લઈને તેમનું સેવન કરી શકો છો. નંબર 3 છે દાલચીની, તજ. હવે આ વાત કરીશું આ ઘરેલું ઉપચારના ત્રીજા જરૂરી ઘટકની અને તે છે દાલચીની. દાલચીની એક એવી આયુર્વેદિક ઔષધિ છે, જેમાં સિલિમેલ્ડિહાઇડ નામનો એક સક્રિય કમ્પાઉન્ડ જોવા મળે છે. આ કમ્પાઉન્ડ ખૂબ જ શક્તિશાળી ઇન્ફ્લામેટરી અને એનાલ્જેસિક, કે જે દર્દ ઓછું કરનાર ગુણધર્મોથી ભરપૂર હોય છે. તે સાંધામાં થતી બળતરા અને સોજાને અસરકારક રીતે ઘટાડે છે. દાલચીનીના ફક્ત સાંધાને સોજાને જ ઓછો કરે છે, પરંતુ કાર્ટિલેજના સમારકામમાં પણ મદદ કરે છે. તે કાર્ટિલેજના નુકસાનને ધીમું કરવામાં અને તેના પુનઃનિર્માણમાં ભૂમિકા ભજવે છે. આનાથી સાંધાની અંદર ગ્રીસ એટલે કે લુબ્રિકેશન વધે છે અને મૂવમેન્ટ સરળ બની જાય છે. પરિણામે જકડન ઓછી થાય છે અને સૌથી વધુ સાંધા લવચીક બને છે. દાલચીની રક્ત પરિભ્રમણને સુધારવામાં પણ મદદ કરે છે, જે ક્ષતિગ્રસ્ત સાંધાના કોષો સુધી પોષક તત્વો અને ઓક્સિજન પહોંચાડવામાં મદદ કરે છે, જેથી હીલિંગ પ્રક્રિયા ઝડપી બને છે. નંબર 4 છે કાળી મરી. હવે વાત આવે છે આ ઘરેલું ઉપચારના છેલ્લા પરંતુ ખૂબ જ જરૂરી ઘટક, અને તે છે કાળી મરી. કાળી મરીમાં જોવા મળતી ખાસ વસ્તુ જે પાઇપેરિન. પાઇપેરિન એ એવું તત્વ છે કે ના ફક્ત પાચનને બહેતર બનાવે છે, પરંતુ તેની અંદર અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મો હોય છે. જ્યારે તમે કાળી મરીને આ ઉપચારમાં ભેળવીને લો છો, ત્યારે તેનાથી ઉપચારના બાકીના બધા ઘટકો, ખાસ કરીને હળદરમાં રહેલા કર્ક્યુમિનનું શોષણ અને જૈવ ઉપલબ્ધતા વધી જાય છે. આનો અર્થ એ છે કે તમારા શરીરને આ ઘટકોનો પૂરતો ફાયદો મળી શકે, કારણ કે તેઓ શરીરમાં વધુ અસરકારક રીતે શોષાય છે અને ઉપયોગમાં લેવાય છે. કાળી મરીમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ હોય છે, જે શરીરમાં મુક્ત રેડિકલ્સ એટલે કે ફ્રી રેડિકલ્સને કારણે થતા નુકસાનને ઘટાડવામાં મદદ કરે છે, જે સાંધાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, હવે આપણે જાણીશું આ ઘરેલું ઉપચાર કેવી રીતે બનાવવો. આ ઉપચાર બનાવવો ખૂબ જ સરળ છે અને તમે તેને તમારા રસોડામાં જ તૈયાર કરી શકો છો. નંબર 1, સામગ્રી ભેળી કરો. એક ગ્લાસ દૂધ, લગભગ 200 થી 250 ml, શક્ય હોય તો ઓછી ચરબીવાળું દૂધ વાપરો. એક ચમચી છીણેલું તાજું આદુ ઉમેરો. આદુને ધોઈને છોલીને ચીણી લો. અડધી ચમચી હળદર પાવડર, સારી ગુણવત્તાવાળી અને શુદ્ધ હળદરનો ઉપયોગ કરો. દાલચીનીનો 1 થી 1.5 ઇંચનો ટુકડો અથવા લગભગ ચતુર્થાંશ ચમચી દાલચીની પાવડર, 3 થી 4 કાળી મરીના દાણા. તાજા કચરેલા મરી વધુ અસરકારક રહેશે. જો ડાયાબિટીસ ન હોય તો સ્વાદ માટે થોડું મધ અથવા સાકર લઈ શકો છો. નંબર 2, દૂધ ગરમ કરો. સૌથી પહેલા તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે. આ દૂધને એક સ્ટીલના વાસણમાં નાખો. ગેસ પર મધ્યમ આંચે ઉકાળવા મૂકો. દૂધના તળિયે ચોંટતો અટકાવવા માટે વચ્ચે વચ્ચે હલાવતા રહો. નંબર 3, ઘટકો ઉમેરો. જ્યારે વધુ થોડું ગરમ થઈ જાય અને હળવા પરપોટા આવવા લાગે, ઉકળતા પહેલાની સ્થિતિ, ત્યારે તેમાં એક ચમચી છીણેલું તાજું આદુ નાખો. આની સાથે જ અડધી ચમચી હળદર પાવડર પણ નાખો. હવે તેમાં દાલચીનીનો 1 થી 1.5 ઇંચનો ટુકડો નાખો. જો તમારી પાસે દાલચીનીનો પાવડર હોય તો એક ચતુર્થાંશ ચમચી તેમાં ભેળવી શકો છો. હવે તમારે 3 થી 4 કાળા મરી લેવાના છે. તેમને હળદર સાથે કચરી લો અને આ ઉકળતા દૂધમાં નાખી દો. નંબર 4 છે ઉકાળો અને ઘટાડો. હવે બધી વસ્તુઓને બરાબર મિક્સ કરો. એક ચમચ વડે હલાવો, જેથી બધા ઘટકો દૂધમાં બરાબર ભળી જાય. આ બધાને ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી દૂધ લગભગ ત્રીજા ભાગનું એટલે કે 70 થી 75% દૂધ ન રહી જાય. મતલબ કે જો એક ગ્લાસ દૂધ હોય તો તેમાંથી ત્રીજા ભાગનું ગ્લાસનું દૂધ રહેવું જોઈએ. આ પ્રક્રિયામાં લગભગ 5 થી 7 મિનિટ લાગી શકે છે. દૂધને ધીમા તાપે ઉકાળવા દો, જેથી ઘટકોના ગુણધર્મો દૂધમાં સારી રીતે ભળી જાય. નંબર 5, ગાળી લો અને પીરસો. જ્યારે દૂધ બરાબર ઉકળી જાય, બધા ઘટકો અંકે તેમાં આવી જાય, ત્યારે ગેસ બંધ કરી દો અને હવે આ મિશ્રણને એક ઝીણી ગરણી વડે ગાળી લો.
અને કોઈ એક કપ કે ગ્લાસમાં કાઢી લો, જેથી આદુ, દાલચીની અને મરીના ટુકડા અલગ થઈ જાય. પીણું પીવામાં સરળ છે. મિત્રો, હવે જાણીએ કે આ ઉપચારનું સેવન કેવી રીતે કરવું. આ તૈયાર કરેલા પૌષ્ટિક પીણાને તમે રોજ એકવાર જરૂર પીવો. આ પીણું તાજું બનાવીને પીવું અસરકારક છે. જો તમે ઈચ્છો તો તેનો સ્વાદ વધારવા માટે તેમાં થોડું મધ અને સાકર મેળવી શકો છો, પરંતુ જો તમને ડાયાબિટીસ છે તો મધ કે સાકરનો ઉપયોગ બિલકુલ ન કરો. તમે ખાંડ વગર પણ તેનો સ્વાદ માણી શકો છો. આ ઉપચાર તમે જેવો જ લેવાનું શરૂ કરશો, તમને પહેલા જ દિવસથી હળવો ફેરફાર અનુભવવા મળશે. જે સવારે સવારે જકડન અથવા જે રાત્રે સાંધામાં ભારેપણું અનુભવાતું હતું તે ધીમે ધીમે ઓછું થવા લાગશે. તમારે તેને સતત 21 દિવસ સુધી નિયમિતપણે લેવાનું છે. કોઈ પણ ગેરહાજરી વિના નિયમિતતા જ આ ઉપાયની સફળતાની ચાવી છે. જો તમે આ નુસ્ખો 21 દિવસ સુધી સતત લીધો તો તમને ખૂબ જ ચોંકાવનારા પરિણામ મળશે. તમારા દુખાવો 90% સુધી ઓછો થઈ શકે છે અને તમારો હિલચાલ કાફી સરળ બની શકે છે. તમે આ તમારા સાંધામાં વધુ પડતી લવચિકતા અને આરામ અનુભવશો. હવે જાણીએ કે આને પીવાનો શ્રેષ્ઠ સમય શું છે. તેનો સૌથી સારો સમય છે સવારનો નાસ્તો કર્યાના લગભગ 1 કલાક પછી. આ સમયે તમારું પેટ સહેજ ભરેલું હશે અને ઘટકો વધુ સારી રીતે શોષાઈ શકશે. અથવા તમે તેને સાંજના સમયે પણ લઈ શકો છો. ધ્યાન રાખો કે તેને જમ્યા પછી તરત જ નથી લેવાનું. ભોજન અને આ પીણા વચ્ચે ઓછામાં ઓછું 1 કલાકનું અંતર રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી તે સારી રીતે શોષાઈ શકે અને પાચન તંત્ર પર બોજ ના પડે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો, તેમજ અમારી ચેનલ હેલ્થ હેબિટને સબસ્ક્રાઇબ જરૂર કરો મિત્રો. તેમજ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમારી પાસે આવે. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.